Panchmahal જિલ્લાના વાઘજીપુરા ચોકડી પર ઉત્તર ભારત પ્રવાસથી પરત ફરી રહેલી ખાનગી લક્ઝરી બસનો ભયાનક અકસ્માત. બ્રેક ફેલ થતા બસ આગળ જતી ટ્રક સાથે અથડાઈ, જેમાં તેર મુસાફરો ઇજાગ્રસ્ત થયા. મોડાસાથી ઉત્તર ભારતના પ્રવાસે ગયેલી આ લક્ઝરી બસમાં છપ્પન પ્રવાસીઓ સવાર હતા. વહેલી સવારે વાઘજીપુરા ચોકડી પાસે બ્રેક ફેલ થતા ડ્રાઈવરે નિયંત્રણ ગુમાવ્યું અને બસ આગળ જતી ટ્રક સાથે જોરદાર અથડાઈ. અકસ્માતમાં તેર મુસાફરોને ગંભીર ઈજા થઈ. તમામને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા ગોધરા સિવિલ હોસ્પિટલ ખસેડાયા. ઈજાગ્રસ્તોમાં મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે. તો સ્થાનિક પોલીસે ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક જામ દૂર કર્યો, તપાસ શરૂ કરી.
ધાર્મિક પ્રવાસ નિમિત્તે પન્ના, એમપી, મધ્યપ્રદેશ અમે બધા પ્રવાસે જઈ રહ્યા હતા. જે પ્રવાસ આ પૂર્ણિમાના રોજ પૂર્ણ થતો અમે પરત અમારા વતનમાં ફરી રહ્યા હતા. એ દરમિયાન શહેરા શહેરા નજીક અમે બધા બસમાં બેઠા અને એકાએક ગાડીની બ્રેક ફેલ થતો, ડ્રાઈવરે પણ પ્રયત્ન કર્યો પણ બ્રેક ફેલ થઈ ગઈ, તો એ એ સામે એક આઈસર હતું, એના સાથે ગાડી ટકરાઈ છે. તો અંદર બેઠેલા મુસાફરોને અંદાજિત છ થી સાત વ્યક્તિઓને નાની મોટી સામાન્ય ઈજાઓ થઈ છે.
પણ પેસેન્જર હતા ના શેરાને વાઘજીપુર ચોકડી પાસે ઉત્તર ભારતનો પ્રવાસ પૂરા કરીને પરત ફરતા આગળ કન્ટેનર વાળે બમ્પ પર બ્રેક મારતા બ્રેક ના આવી, એના કારણે પાછળથી ટક્કર વાગી. હા, બનાવ બ્રેક ફેલ થઈ ગઈ, એનો જ બનાવ, બીજો કોઈ નહીં.